નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો પચાસથી પંદરસો ને ત્રીસ, મોરબી બારસો એકથી ચૌદસો ને પચીસ, ધ્રોલ બારસોથી ચૌદસો ને અઠ્ઠાવન, અમરેલી આઠસો બેતાલીસથી પંદરસો ને ઓગણસિત્તેર, જેતપુર નવસો છેતાલીસથી ચૌદસો ને એકાણું, ખાંભા બારસો પંદરથી પંદરસો, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને એક, બોટાદ તેરસો એક્યાસીથી પંદરસો ને એક્યાસી, કાલાવડ તેરસો સોળથી પંદરસો ને સાત, હળવદ તેરસો એકાવનથી પંદરસો ને ત્રીસ, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો ને એકતાલીસ, બાબરા ચૌદસો ત્રીસથી પંદરસો ને પાંત્રીસ, જામનગર એક હજારથી ચૌદસો ને એંસી, ભાવનગર ચૌદસો બોતેરથી ચૌદસો ને બોતેર, વિસનગર સાતસો પચાસથી પંદરસો ને અગિયાર, જસદણ તેરસો પચીસથી પંદરસો ને છત્રીસ, ગોંડલ બારસો એકાવનથી ચૌદસો ને છન્નું.